શહેરના સુભાષનગર વિસ્તારમાં રહેતા એક મહિલાના ઘરે અજાણ્યા શખ્સે આવીને રૂપિયા 30,000ની ચોરી કરીને ચોર થયો ફરાર. BHAVNAGAR શહેરના સુભાષનગર વિસ્તારમાં આવેલ વાઘેલાવાળા ખાંચામાં નમ્રતા એપાર્ટમેન્ટમાં રહેતા ઉષાબેન મણિલાલ મોહનભાઈ વાળાના રહેણાંકી મકાનમાં ઉષાબેન ઘરે એકલા હતા અને તેઓ મંદિરમાં દીવા કરવા માટે વાઇટ બનાવતા હતા. તે વેળાએ કોઈ અજાણ્યો શખ્સ આવીને એમ કહે કે માસી, તમારો કબાટ ક્યાં છે, તેમ કહીને અંદરની રૂમમાં જઈને કબાટમાંથી 30થી 40 હજારની ચોરી કરી હતી અને જ્યારે આ ઉષાબેન તેને રોકવા માટે ગયા ત્યારે તેને માર મારી શખ્સ ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ ઉષાબેન બૂમાબૂમ પાડતા આજુબાજુના લોકો એકઠા થઈ જવા પામ્યા હતા અને પોલીસને જાણ કરાતા પોલીસ ઘટના સ્થળે આવીને તજવીજ હાથ ધરી હતી.
તોય કેટલી રાયડું પાડતી હતી. અમે તાવ નથી મારતા. દાખલ કર્યા હતા ને તે લઈ આવી.
આ લોકો કહે છે કે સાંભળ્યું તો તમારો અવાજ. પણ છે ને કોઈને મનીષા ભાભી નથી, એને કે સાંભળ્યો તો કે મંદિરે ગયા છે ને આવું છે ને બીજી વાર આ તો સીધો છે ને અંદર આવી ગયો.
મને કહે કે શું કરો છો? હું રસોડા.
રાતે 7 વાગે બન્યું. એટલે મને તો ફોન કરતા, પણ હું રોડે હતી કેમ.
ઓકે, તમારું નામ?
ઉષાબેન.
ક્યાં રહ્યો બેન?
સુભાષનગર.
સુભાષનગર કયા વિસ્તારમાં?
શંકરના મંદિર.
શું થયું?
મને એક ભાઈ કોક આવ્યો હતો, તે દરવાજો બંધ હતો, હથખોલો હતો ને એને ઉઘાડી નાખ્યો. તો કે બેન શું કરો છો? મેં કીધું ભગવાનની વાયટું કરું છું. તો કે વાયટું મૂકો હેઠી. કે તો કે ચાવી કબાટ છે તમારે? મેં કીધું હા. તો કે ચાવી? મેં કીધું ચાવી મારે કબાટ ખુલ્લો જ હોય. એમ કરીને અંદર ઘૂસી ગયો અને બારણાને બંધ કરી દીધો, આકડીઓ મારી દીધો. અને પછી એને કબાટમાંથી 30-40 હજાર રૂપિયા પડ્યા હતા એ ઉઠાવી ગયો અને મને ઢળીને અંદરની શેટીમાં લઈ ગયો. પણ એને કોશિશ ઘણી કરી પણ એનો કંઈ લાગ વળગ્યો નહીં. મેં એક પાટું માર્યું તો એ હેઠો પડી ગયો અને મને આ બાજુકડા ભરીને લોહી કાઢી નાખ્યો. રૂપ લોહીવાળું છે.
એ કેટલા જણા હતા?
એક જ ભાઈ હતો.
બરોબર. રોકડા રૂપિયા ને કે સોનું કે એવું કઈ લઈ ગયા?
એક જોડી બુટ્ટી નથી, બુટ્ટી એક જોડી પડી હતી. આ કાન ઘણા ખેંચ્યા પણ કાનમાંથી કાંઈ નીકળ્યું નહીં.
ઓકે.